તો આ છે ભાઈ ફાઈવ ડોર થાર અને ફર્સ્ટ ટાઈમ પલક જોવે છે. કેમ છે?
મસ્ત છે.
તો પલક માટે લેવાની છે ફાઈવ ડોર થાર થોડા દિવસમાં.
Wish I could solve your problems. There's
Hey guys, welcome back to my YouTube channel. આજે સવાર સવારમાં દસ વાગે ઘરનું બધું જ કામ પતી ગયું છે. હું ઉઠી ગયો હતો પાંચ વાગે. પાંચ વાગે પાછી ઊંઘ આવી તો પાછો સુઈ ગયો હતો. અને ઓલી ગાડી જે આપણી પડી છે ને, સોરી, પેલા પલકને મળાઈ દઉં. પલકને છે ને કેવી મજા બગડી ગઈ, સારી છે. તો હાજીર છે પલક.
મહાદેવ, ઘરનું ટોટલી જ કામ થઈ ગયું છે.
મેં કહી દીધું કે તે જ કર્યું છે બધું આજકાલ.
હા હા હા, આજે મેં જ બધું કામ કરી નાખ્યું છે, બધું જ પતી ગયું છે. અત્યારે ધમુના અચ્છા, હા હા,
મજા કેમ છે એ પૂછને. મેમરી કાર્ડ ફૂલ થઈ ગયું તો કન્ટિન્યુ રાખી પલક. એક જ દવા ભેગીનું પલકને સારું થઈ ગયું છે.
કાલ હોસ્પિટલથી દવા લાવ્યા, દવા કાલ રાત્રે પીધી જમીને, તો તરત જ સવારે છે ને સાવ સારું થઈ ગયું. અત્યારે નોર્મલ ખાલી શરદી છે. તમને મારો અવાજ પણ જાડો થોડો લાગતો હશે.
ઉંમર થઈ ગઈ ને એટલે અવાજ જેવો થઈ જાય પલક.
ઉંમર
હા, પચીસ ત્રીસ એટલે અત્યારે પચીસ પછી એકાવનમાં હાલે ને તારે
નહીં, પચાસ વર્ષ થયા મારા.
પચાસ વર્ષ એટલે અવાજ થોડો જાડો થાય ને.
હમ કામ કરવામાં ઓલો સ્પ્રે નથી થતો.
આજે મારું એડિટિંગ થઈ ગયું ને અપલોડ પણ વિડીયો થઈ ગયો. બાર વાગે પબ્લિક કરી દઈશ. મારે જવાનું છે અત્યારે ગામડેથી મહેમાન આવ્યા છે. કાલે આપણે અલોય વ્હીલ્સ મંગાવ્યા હતા ને એ અલોય વ્હીલ્સનું આજે ગાડીનું ડિલિવરી છે, તો એ બધા ત્યાં પહોંચી ગયા છે ને હું અહીંયા બે કલાક થઈ છું. નવ વાગ્યાના એ લોકો ત્યાં પહોંચી ગયા. મને ફોન કરે તમે આવો આવો, પણ હું મારા કામમાં હતો તો મને વિડીયો દેવો મળે એટલે મારે પબ્લિક પણ કરવો પડે, શેડ્યુલ ફિક્સ કરીને જવું પડે. તો અલોય વ્હીલ્સ થારમાં નાખું છું અને જાઉં છું. અને પલક કે હું નથી આવતી, મેં તું ચાલ મારી સાથે, મારે નથી આવવું, મારે કે ઘરનું કામ કરવું છે. તમે એવું લાગે તો ઓપનિંગ મતલબ રસોડું કરવું છે આમ રાંધવાનું બપોરનું.
ધમુ કે છે કે તું મારી જોડે ચાલ, અહીંયા એકલી શું કરીશ? મેં કીધું હું ટીવી જોઈશ, તમે નહીં હોય તો. નકર ધમુ હોય ને તો મને ટીવી ન જોવા દે. એ કે આવું શું જોવશ, આવું છે, એવું કરે.
સાવધાન ઇન્ડિયા જોવે લે.
દુનિયામાં બધી વસ્તુ જાણવી જરૂરી છે, એમાં બહુ બધી વસ્તુ જાણવા મળે છે, એટલે જોઉં છું.
ઓટો સ્પ્રે છે આ, જે ઘરમાં સ્મેલ સારી આવે ને એના માટે. પલકને એની સ્મેલ નથી આવતી ક્યારની, મને કે મારે સ્મેલ નથી આવતી. તારું નાક બંધ છે એ તો જો તું.
બંધ છે.
હું લઈ આવ્યો ત્યાંનું બધું મારું માથું ચડી જશે એના સ્મેલથી. તને કેમ સ્મેલ નથી આવતી? મને આવતી હતી. પછી મને યાદ આવ્યો તો નાક જ બંધ છે તો શું આવે.
આ સ્પ્રે છે ને બહુ મસ્ત છે. અહીંયા હોલમાં એટલે જ રાખ્યો છે કે મહેમાનને આવે તો મજા આવે, એ આખા આમ ફ્રેશ થઈ જાય સ્મેલ સૂંઘીને.
થાર અહીંયા મૂકી દઈને થાર લઈને જવું છે. આ બધા અલોય વ્હીલ્સ થારની પાછળ આવશે કે નહીં આવે એ જોવું પડશે.
થારની ડેકી નાની આવે ને સાવ, તો ખાલી બે અલોય વ્હીલ્સ જ ખાલી સમાશે. ગ્લાન્ઝા હોત ને, સોરી આની ગ્લાન્ઝા હોય ને તો બધા મેગવ્હીલ સમાઈ જાય. સોરી, મેગવ્હીલ શું
રેગ્યુલર છે,
અલોય વ્હીલ્સ નો થાય?
બે તો થાય.
અચ્છા, એવું છે.
આ નહીં આવે, આગળથી મૂકવા પડશે.
આગળથી ને જ, અહીંયાથી તો ના આવે.
આગળની સીટ પર મૂકીને ના કોણ બેઠવાનું છે
એ પણ છે. અહીંયા મૂકી દો, હું તો આવવાની છું નહીં.
એ તો આવું નહીં,
સાચી વાત છે. તમે પગ નહીં મારતા હો મને, દરવાજો બંધ થઈ જશે.
એ પછી અહીંયા આવી જશે. કેટલી તાકાત સમજો.
ક્યાં બાત હે, ક્યાં બાત હે. સરસ સરસ.
ગાડીનું વજન એ અલોય વ્હીલ્સ ઉપાડે, હું અલોય વ્હીલ્સ ને ઉપાડેલું, કેટલી તાકાત થઈ.
ધીરજ હો, ફોર બાય ફોર ને રાખવાની છે.
અમરેન્દ્ર બાહુબલી મહાદેવ.
બાજુમાં છે ને અહીંયા આપણે અલોય વ્હીલ્સ મૂક્યા ને એટલે એના કોઈ બેટ છે નહીં હો, ચિંતા ન કરતી હો ને.
પાછળની સીટ ખાલી છે.
પાછળ ચડી જ ન કે આગળ થાય નહીં તો હો ને, શક ન કરતી હો. કેવી એ ટોલા. ચાલો ગઈશ તો હું નીકળું.
Putting our life in boxes,
શોરૂમે તો આવી ગયો ને, શોરૂમે કામ હતું ને બધું પતાવ્યું, પણ યાર એક લોચા થઈ ગયા. આ અલોય વ્હીલ્સ આપણે મંગાવ્યા હતા ને એ અલોય વ્હીલ્સ નીકળ્યા પંદરના, ગાડીની અંદર ટાયર લાગે છે સોળ, એક ઇંચ નાના પડ્યા. તો હવે પાછા આને રિટર્ન કરવાના છે ને પાછા મંગાવવાના છે ને ત્યાં શોરૂમની ડિલિવરી લેવાની હતી કે લઈ લેશે, પણ હવે એને ડીશ છે, ડીશની અંદર ડિલિવરી લઈ લેશે. રિંગ આવે ને અલોય વ્હીલ્સ આવતા તો એમાં એ ડિલિવરી અત્યારે લઈ લે છે, પાછા આને રિટર્ન કરવાનું થયું છે ગાઈસ. તો હું જાઉં છું પાછું ઘરે. પાછા ઘરે અલોય વ્હીલ્સ ઉતારી નાખ્યા અને હું લેવા આવ્યો છે પલકને અહીંથી પાછી ડિલિવરી માટે. એમનું કેવું છે પલકને લઈ આવો, તો મેં કીધું હાલો પલકને લઈ આવીએ. હું એકલો ડિલિવરી માટે ગયો તો મેં કીધું પલકને સાથે લેતો જાઉં. પલક હું દોડે છે તું, મોડું થઈ ગયું એટલે
મોજડી મારી નથી મળતી.
એક
ખમી જાઓ.
નીકળી ગયા છે શોરૂમ જોવા માટે. પલક અંદર ને ગાડીમાં ને ગાડીમાં શૂઝ ને બૂઝ ને પહેરે.
erasing the memories so you won't notice. I'm taking the time to focus. You're by yourself,
Finally guys ગાડીની ડિલિવરી લઈ લીધી છે અને અત્યારે શ્રીફળ પડે છે. ઓ પ્રગતિ કરો બસ. આમ કે શોરૂમના ઓનર હોય એમ ચાવી આપે છે. ફોર you.
તમારી પાસે આવ્યો ને પેલા મારી પાસે આવી ગઈ. ગાઈસ, અત્યારે અમે લોકો આવ્યા છીએ મહિન્દ્રાના શોરૂમે Thar Roxxની ટેસ્ટ ડ્રાઈવ લેવા માટે.
એક મિનિટ એક મિનિટ. હા બોલ, હવે અવાજ અવાજ વધી ગયો.
અવાજ બેસી ગયેલો છે.
ફાઈવ ડોરની ટેસ્ટ ડ્રાઈવ લેવાની બાકી પડી તો ટેસ્ટ ડ્રાઈવ લઈ લઈએ. તો આ છે ભાઈ ફાઈવ ડોર થાર અને ફર્સ્ટ ટાઈમ પલક જોવે છે. કેમ છે?
મસ્ત છે હો.
તો પલક માટે લેવાની છે ફાઈવ ડોર થાર થોડા દિવસમાં.
Thar Roxx.
Sorry Thar Roxx.
I'm by myself. Wish I could solve your problems. They're stuck
ઓહો વાહ, મસ્ત છે.
on my wall like neon paintings, and I'm so tired of being honest to everyone but myself. I do it so well. We were so good at flying, but we can't keep flying.
Guys આખો દિવસ વ્લોગ નતો લીધો કેમ કે મહેમાન આવી ગયા હતા ને સાથે, એટલા માટે વ્લોગ નતો લેવાનો. અને મહેમાનને અત્યારે છે ને પરંપરા પ્રમાણે અત્યારે એમને લઈને આવ્યા છીએ અમે પાણીપુરી ખાવા માટે.
પાણીપુરી ખાવા.
તો આ નથી મહેમાન, આ તો મારે હારે જ હોય રોજે રોજ. તો ભૌતિકભાઈ છે, મહાદેવ.
બેન છે સાથે, મહાદેવ બેન.
મહાદેવ.
તો એ આવેલા છે સ્પેશિયલ પાણીપુરી ખાવા માટે ભાવનગર.
ધમુભાઈની પરંપરા એવી છે કે મહેમાનને પાણીપુરી જ ખવડાવવાની અને વખાણ કરવાના પાણીપુરીના. જોકે બેસ્ટ પાણીપુરી છે. લગભગ અમે સો રૂપિયાની પાણીપુરી ખાવા હાટું સાતસો રૂપિયાનું ડીઝલ બાળીને આવ્યા છીએ. એવી એવી ધમુભાઈની મહેમાન ગતિ છે.
ચાલો તો ભાઈ ખાઈ લઈએ અને હજુ તો ઘણું બધું બાકી છે. મહેમાન સાથે હતા, લગભગ ત્રણ ચાર કલાક થઈ ગઈ, પણ બ્લોગ નતો લીધો. Thar Roxx જોવા ગયા ત્યારે પણ એ મહેમાન સાથે હતા, ત્યારે પણ બ્લોગ નતો લીધો. કીડી ખાઈ કે તું પાણીપુરી ખાસ?
ખાઈ લો ચલો.
પાણીપુરી તને કઈ, તું પાણીપુરી ખાસ?
તમને ખબર જ છે કે આવડું આ મને ગરમ સલવાઈ જાય છે એટલે હું નથી ખાતી, એટલે અડધી અડધી જ હું પાણીપુરી હર વખતે ખાવાની, એમ ખાવું.
તો ગાઈસ, મહેમાનને પાણીપુરી ખવડાવી અને જમાડીને ઘરે પણ આવી ગયા. મહેમાન સૂઈ ગયા છે અને અમે પણ હવે સૂઈ જઈએ. જમીને આવી છે તો પણ અત્યારે સીકુ શેક પીવે છે અને પછી કે મને શરદી થઈ ગઈ છે.
ઠંડો નથી, નોર્મલ છે.
ઠંડો નથી, નોર્મલ છે. હું સમજવું અમારે બધાને ઠંડુ હી મી મી હી. સારું ચલો ગાઈસ, તો બ્લોગને એન્ડ આપું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરજો. નવા વિડીયોની સાથે મળે ટુમોરો, ત્યાં સુધી બધાને બાય બાય અને હર હર મહાદેવ. બાય.
We keep getting stuck
મહેમાનને અત્યારે છે ને પરંપરા પરમ પ્રમાણે કે શું કહેવાય,
પરંપરા પરંપરા.
પરંપરા પ્રમાણે.
on the wrong side of the mountain. We were so good at trying, but we can't keep trying, 'cause we only end up on the wrong side of the mountain. We gave it so many chances. When we saw the signs, we just kept dancing, and the night.